નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Y N N news. હવે જોઈએ અગત્યના સમાચાર. ડભોઇ એસ ટી વિભાગે કચરાપેટી ધાબામાં મૂકતા અનેક તર્ક વિતર્ક. પાલિકા દ્વારા સ્વચ્છતા અભિયાન અંતર્ગત એસટી ડેપો સ્વચ્છ રાખવા આઠ કચરાપેટીઓ એનાયત કરી હતી, પરંતુ એસટી ડેપો એક કચરાપેટીમાં ડેપોના ધાબા પર મૂકી નજરે પડી હતી. ત્યાં કચરો નાખવા કોઈ જાય છે તેમજ તે કચરાનો નિકાલ કોણ કરે છે તેને લઈને સવાલો ઊભા થયા છે. એસટી ડેપો પ્રશાસનને શું નગરપાલિકાએ કચરાપેટીઓ મૂકી રાખવા આપી છે? એક કચરા પછી ડેપોના ધાબામાં જોવા મળતા અનેક તર્ક વિતર્ક સર્જાયા છે. પાલિકા પ્રશાસન દ્વારા સ્વચ્છ ભારત મિશન અંતર્ગત કચરાપેટીઓ ડેપોમાં જુદા જુદા સ્થળે મૂકવા અપાઈ છે, જે પૈકી કેટલીક કચરાપેટીઓ જૂના ડેપો તો કેટલીક નવા ડેપોમાં મુકાઈ. મુસાફરો કચરો જ્યાં ત્યાં નાખે તે હેતુ સાથે અપાયેલા કચરાપેટીઓનો દુરુપયોગ પ્રશાસન કરતું હોવાના આક્ષેપ લાગી રહ્યા છે. કચરા લેતી ડેપોના ધાબા પર શું કરવા મૂકવામાં આવે છે તેને લઈ સવાલ ઊભા થયા છે. Reporter Uday Pandya, Y N N news, Dabhoi.
Subscribe now and press the bell icon. Never miss an update.